અંબાજીમાં માન સરોવર ખાતે સમી પૂજન અને શસ્ત્ર પૂજન યોજાયું. દશેરાના પવિત્ર દિવસે માન સરોવરમાં વિવિધ વિધિ યોજાઈ, જેમાં મંદિરના ભટજી મહારાજની હાજરીમાં પૂજા કરવામાં આવી. વર્ષો પહેલા પાંડવોએ પોતાના શસ્ત્રો સમીના વૃક્ષમાં છુપાવ્યા હતા. સમીના વૃક્ષ સાથે શિવાજી મહારાજની પણ કથા જોડાયેલી છે. પૂજા બાદ સમીના વૃક્ષની પ્રદક્ષિણા કરવામાં આવી. અંબાજીમાં ફરજ બજાવતા સુરક્ષા કર્મીઓના શસ્ત્રોની પૂજા કરવામાં આવી.
શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પરંપરા મુજબ આજે માન સરોવર ખાતે સમી પૂજન અને સાથે શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શસ્ત્ર પૂજન અને સમી પૂજનનું મહત્વ આપણા ધર્મમાં ખૂબ જ વિશેષ છે. મહાભારતકાલીન પાંડવ યુગમાં પણ આ સમીપૂજન શસ્ત્ર પૂજનનો મહિમા બતાવવામાં આવેલો છે. શિવાજી મહારાજના સામ્રાજ્યમાં પણ વિજયાદશમીના દિવસે સીમાલોંઘનની પ્રતિજ્ઞાઓ કરી અને શસ્ત્ર પૂજન કરવામાં આવતું હતું અને શિવાજી મહારાજના યોદ્ધાઓ ત્યારબાદ સીમાઓની સુરક્ષા માટે અને સીમાઓના વિસ્તાર માટે ઝઝૂમતા હતા. એ પરંપરા મુજબ આજે પણ અહીં માનસરોવર ખાતે વિધિવત રીતે સમીપૂજન, શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું છે.